સમાંતર ફલકનું ઘનફળ. તો એના માટે આપણે પહેલા આકૃતિ જોઈએ. ધારો કે ચતુષ્કોણ આપ્યો છે O A B C, એને સમાંતર ચતુષ્કોણ છે B dash, C dash, O dash અને એ ડેશ. ધારો કે ઓ એ કિરણ is equals to A bar અને OC Kiran is equals to B bar લઈએ અને એને એક લંબ બિંદુ મળશે એમ. આ છે A bar cross B bar. તો સમાંતર ફલક કોને કહેવાય? તો જે ઘન પદાર્થના 6 પૃષ્ઠ સમાંતર બાજુ ચતુષ્કોણ હોય, જે ઘન પદાર્થના 6 પૃષ્ઠ સમાંતર બાજુ ચતુષ્કોણ હોય તેવા ઘન પદાર્થને સમાંતર ફલક કહે છે. સમાંતર ફલક કહે છે. તો આમાં 6 સમાંતર બાજુ ચતુષ્કોણ છે, 1, 2, 3, 4, 5 અને 6. એટલે કયા કયા થશે? O A C dash B dash, પછી O C A dash B dash, પછી C B O dash A dash, પછી A B O dash C dash અને નીચેનો થશે A B C dash O અને ઉપરનો આવશે B dash C dash O dash અને એ ડેશ. તો એવી રીતે 6 સમાંતર બાજુ ચતુષ્કોણ થશે. હવે ધારો કે એ બાર, બી બાર અને સી બાર અસમતલીય સદિશો છે, અસમતલીય સદિશો છે, તો માટે એક A bar cross B bar dot C bar is not equals to 0. OA Kiran is equals to A bar છે તથા OC Kiran is equals to B bar એ અનુક્રમે સદિશ એ બાર તથા સદિશ બી બારના નિરૂપણ છે તથા ઓનો સદિશ, ઓનો સ્થાન સદિશ ઓ બાર છે. તો માટે ચતુષ્કોણ OABC એ સમાંતર બાજુ ચતુષ્કોણ છે, સમાંતર બાજુ ચતુષ્કોણ છે. તો માટે ચતુષ્કોણ OABC નું ક્ષેત્રફળ is equals to શું થઈ જશે? માનાંકમાં A bar cross B bar થશે.
વળી જો A bar cross B bar, એટલે કે આપણે અહીંયા શું લીધું છે? OM કિરણ છે, OM કિરણ એ એ બાર તથા બી બાર બંનેને લંબ સદિશ છે. બી બાર બંનેને લંબ સદિશ છે, માટે સમાંતર ફલક OABC minus B dash C dash O dash A dash ની ઊંચાઈ is equals to C બારના A bar cross B bar પરના પ્રક્ષેપ સદિશનું માન, પ્રક્ષેપ સદિશનું માન is equals to શું થશે? માનાંકમાં C bar dot A bar cross B bar divided by માનાંકમાં A bar cross B bar થશે. તો આમ સમાંતર ફલકનું ઘનફળ, સમાંતર ફલકનું ઘનફળ is equals to પાયાનું ક્ષેત્રફળ મલ્ટીપ્લાય બાય ઊંચાઈ is equals to શું થશે? પાયાનું ક્ષેત્રફળ શું છે? A cross A bar cross B bar into ઊંચાઈ શું મળી આપણને? માનાંકમાં C bar dot A bar cross B bar divided by માનાંકમાં A bar cross B bar is equals to શું થશે? માનાંકમાં C bar dot A bar cross B bar. તો આમ સમાંતર ફલકનું ઘનફળ, therefore સમાંતર ફલકનું ઘનફળ is equals to માનાંકમાં C bar A bar B bar is equals to A bar B bar C bar લખી શકીએ આપણે, માનાંક છે એટલે. અને હારની અદલા બદલી કરીશું તો માઇનસ માઇનસ બે વખત કરીશું તો માઇનસ માઇનસ પ્લસ થઈ જશે, એટલે માટે આપણે એ બાર બી બાર અને સી બાર મળી શકે. ઉદાહરણ 15, જેની ધારો OA Kiran is equals to 2 1 1, OB Kiran is equals to 3 minus 1 1 અને OC Kiran is equals to minus 1 1 minus 1 હોય તેવા સમાંતર ફલકનું ઘનફળ શોધો. ઉકેલ: A bar is equals to 2 1 1, B bar is equals to 3 minus 1 1, C bar is equals to minus 1 1 minus 1. તો સમાંતર ફલકનું ઘનફળ શોધવા માટે A bar B box પ્રોડક્ટમાં A bar B bar C bar is equals to માનાંકમાં, sorry, નિશ્ચાયક આવશે 2 1 1 3 minus 1 1 minus 1 1 minus 1 is equals to 2 1 minus 1 minus 1 into minus 3 plus 1 plus 1 into 3 minus 1 is equals to 0 plus 2 plus 2 is equals to 4. Therefore, સમાંતર ફલકનું ઘનફળ is equals to માનાંકમાં box product A bar B bar C bar is equals to 4 માનાંકમાં is equals to 4.